તમે નાખો, હું આવું. બાજુ તમાકુ હમું હવે ઓટો મારવા જવું પડશે, એમને મેળ નહીં આવે. હવે તમાકુ ચીવી છે ને, હવે દેખતા હું કુંડડા બુંડડા અંદર પડે નહીં ને, હવે એ સાઈડ જવું પડશે.
એ ફાટેલી નોટ ખાતર નખાવે છે?
ના, બધા આવે ને તો બધા ઢગલા કર્યા બધા.
દોઢા ટાળો નહીં બોલે યાર.
જે તને દેખાતું શું નખાયું હોય કણ?
હા, તો પણ પૂછું ખરા, એટલે ટ્રેક્ટર નો અવાજ આવતો તો મારા ખેતરમાં જતો તો મૂકું હોય કણાઈને જોઈ જવું શું કરે છે.
હવે જાઉં તમાકા સાઈડ ઓટો મારવા.
અને ગાજરમાં ચેવું રહ્યું?
ગાજરમાં તો સારું છે, મંદુ છે થોડું થોડું પણ.
હા, રોડો તાર હું જતા હું અમારા ખેતર સાઈડ.
હવે હમણાં તો જઈશું, વાર છે.
તારા તારા ફૂટી ગયો, હવે વધી જવું પડશે.
એવો પાડે છે પેલા એ. પાડો શેડો, પાડો તમ તમાર પાડો શેડો.
એ હોય તો આખી જિંદગી શેડું છે.
એ ઓય, આમાં ડોશી કે વાળો કરે કરે એમ તૂટી જાય, તમે શેડો પાડો.
હવે શેડુમાં ડોસીએ પાડ્યું છે.
તું હવે તાર ડોશી એવું મરકી કુંડી પડી મરી જાતી.
લે જતો રે લે.
જતો ને પાજેલો પડ્યો હશે પાછો. હળદ તું મગન ભાડે લેવા ના આવો તમે ખોટું ખોટું.
તો ખબર પડશે તમે હવે.
આ તો હજુ છે. એ ઓય, ઉભો થા.
કયો છે લે? પોપટ આવ્યો લે.
પોપટ નહીં તારો બા, બાજ છું બાજ.
બરતે બરતે કોઈ નહીં ભાઈ, ઉપર.
ઉભું થા.
ઉપર.
એટલે હું આને હમણાં ઉભા બેડાના બે પોઠે વાળીશ ને તો અરે હમણાં ખમી નહીં કે ખોટું. ઉભું થા લે. ઓય, અમાર માટે ટેસો આવો તમે.
કયો છે ભાઈ?
મને હમણાં નેકમાં કહેડું હમણાં મને. તું ને જતો રે, બોલે જ નહીં મન.
કોણ છે ભાઈ તું? તારા બાનું ઊંઘવા દે કે શાંતિથી.
ઉભું થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા,
તારા બાનું ખેતર છે?
ઉભો. ક્યાં નીકળ, ક્યાં નીકળ, ક્યાં નીકળ, ક્યાં નીકળ, ક્યાં નીકળો.
તારા બાનું ખેતર છે? તારા બાને જોર આવ્યું આટલે.
ઓહો, પેલા ટાઈગર તો એકણ જાય.
એ પોપટ,
હા, બોલો.
તું બોલો આટલે આય.
તું આ બધાને ક્યાં લઈને જાય ને મરી જાય માર કાઢે આમ.
અલા ભાઈ કાર્ટૂન.
નીકળો આટલા મેં કે તમાકુ રહેવાની દીધી.
હમ.
પીપી નું એકણ આબાનું નીકળો હેડો.
અલા ભાઈ શાંતિ રાખ કે.
લઈ જા લેવાનું તું લે.
હા.
જાકી જોજે, આ ઊભા થવાના હોશ નહીં.
એ નહીં આબુ ભાઈ, તું ઉપરજી.
લઈ જલા પોપટ વાય.
એ પોપટ, તું હમણાં જતા ભાઈ મારે હારે.
ના મારું નેકળ હેડવા છે ને હમણે. લે આ તારું બૂટ.
ના.
ને જતા રહેજો.
ઉપર.
શું આ હેલા દોત ચેવા કાઢી હારી જા ના હમણાં ખાઈને લઈને આવ્યો હમણાં કોમ પંટાની.
એ અમાર પોપટ છે ભાઈ.
તું આ કણ મકાની ગોળું પડતો તો ઊભો રહેજે.
હા.
એ પોપટ, ધોડ પોપટ.
આ ખેતર કેનું હે?
એટલે તારા બાનું છે, તું ધોડ ને ભાઈ.
હા, આપણું છે.
ધોડ, પેલો આયો તારો બા.
ધોકો લાય એટલે ધોકો લાય.
એ પોપટ હેડ.
ઊભા રહો, ઊભા રહો.
એ પોપટ યાર ધોડ.
મારા બેટા આ તમાકુ એકે રહેવા નહીં દીધી, બધી ભાઈ નાખી. ઓય કણ અમે કાળી મજૂરી કરીને મારી દઈએ ને હીરા આઈને ભાઈ નાખેલો. અમે તો હું કહું પેલી વખતે હારી જ વાઈ હતી, એકે કશું ડોકો હાજર નતો મળ્યું. હું કહું ભૂંડડા છે, પણ આ તો ભૂંડડા ની ભૂંડડા હતા, ભૂંડડા. હવે ડેલી વાટો મારવો પડશે હવે ખેતરમાં, એમને મેળ નહીં આવે. થકવાન ના જો કડીમાં તો. હોય ના ના વાય કોઈ કહેવા જેવું જ નહીં. આ તમાકુ ની પથારી ફેવરી નાખી એને
એ બે હું જે ગમુજી તે રખવે છો.
રખવાના હતા તું કરે તાણે.
કેમ?
એક જણો હોય નેકમાં પડે, નેક પાઈ નાખી ને એક તો ચાર પાંચ ડોકા પાઈ નાખે, સીટ વચ્ચે પડ્યો તો.
તેમ એવું કર્યું?
દારૂ પીન ફૂલ પીન પડેલા.
તેવો છે મગજ તો ફરેલો હતો.
મગજ નો પડેલો નતો યાર, મગજ જ નતું.
તેમ કોણ હતું એમ?
પેલો હરિયો, પેલો પોપટિયો
ફરિયાદ તો ઓળખ્યો પોપટી પેલો.
ડોસીને ડાળી યાર આખો દાડ પીન નહીં પડે રહેતો હીરો.
ઓળખ્યો ઓળખ્યો દારૂડિયો.
દારૂ અલા યાર કાર દારૂડિયા હીરા, કોઈ ગામમાં ક્યાં જેવું જ નહીં એને કોઈ.
નહીં કેવું એમ?
હું તો હોય ને તો સીધો દૂર કરી નાખું ગળા ના આમ.
તે સોડા નહીં જાય પણ ધોકા.
ચંપલ સોડે બુટિયાને ને એને બુટિયાને ચાપતા પાછો મન વામો થાય. સરપંચ ઈયન મારો જ, પણ મેં તમારી સારા મેં નહીં માર્યા.
હા, અમાર શરમ નહીં મારે એમ.
આ ચોથી દન નેક અમી કરી અને આ પાંચમી દન જવા દીધા ઈયન.
હા,
અને હવે જો છઠ્ઠી દન કાટમાં આવે તો હાથ પગ ભાજી નાખ્યો એના નહીં રહેવા દો.
એ હાથમી તો યાર પટાવાના છઠ્ઠી, હા નવમી દાની યાર માર નાખવાના, બરોબર?
અલે પણ યાર તમે કોઈ કહેતા જ નહીં સરપંચ, તમે તો હું હોય શી ખબર.
તે હું તમારી વાત શું કહું ખબર હે? એ તો હું કહી દઈશ યાર. અને એ તો હવે શિકારમાં નહીં આવે, બરોબર?
તમે જ દીવો આમ બંધ થો ને યાર,
અમે તો આ દિવસ છે ભાઈ.
ખોટું બોલાવરાવશો નહીં. પેલી દે લો પમદાડ પમદાડ તમારું હોય કણ તમે આટલે પોણી વાળતા હતા અને હીરા બે જ પેલા કણ રેગડા છોડતા હતા.
હા,
શું કરવાનું બોલો?
ક્યાં?
કટ્ટુ ભરીને લઈ ગયા અને આ દારૂ વેકે ને એ ના દીધા, ખાલી એને બે કોથળીઓ આ લીલો મણ જેવા હતા રેગડા બોલો.
હા, બોલો, અમે આના શું વાત કરો તમે?
તાન તમે બીવો છો, બંધ થો ને, જાજુ મને કેવરાવશો નહીં.
તો મને તો ખબર જ નહીં તાન.
એ તમે ઊંઘમાં હોય ને હીરા ભજન ગાતા હોય ઈકણ.
તમે ભાજ નાખું કે
તમે શું ભાગો તંબુરો?
પેલા કમુજી, વાત તો તમારી સાચી છે.
હા.
પણ હવે ગોમમાં જઈએ ને ધૂળ કાઢી નાખું જો હાલે.
એ તમારી ધૂળ ના કાઢ નાખે, વર રાખજો.
આજ પછી ખેતરમાં આવે તો રાખું જ નહીં યાર.
એ તમારા ખેતરમાં કાઢેવા બંધ હોય ને તમે યાર વધારે બોલાવરાવશો નહીં મને.
અલ્યા ધૂળ કાઢી નાખું યાર આજ તો.
ચારે ચોફેર બધું જોઈને આવું, બીજા કોઈ પડ્યા નહીં ને. પેલા તો મારા બેટા હારા જ આવ્યો, જોયે એવું નહીં ઊણ તો તમાકુ. હવે બે પોણી પાઈ પેલા ભગવરાઈ દેવા. કોની જિંદગી તો આખી ઊંઘવામ ને ઊંઘવામ પૂરી થઈ જાય ને, ખબર નહીં પડે.
કયો હેલે?
હું શું?
હો આવો ગમુજી.
શું ગામુજી આવો? ઓય ભલા મને હોય કણ ઊંઝા પેલી સાઈડ નજર કરો તો.
શું નજર કરે યાર, ઊંઘ્યો તો હું તો શાંતિ.
શું ઊંઝ્યો તો યાર, પેલા આપણા ગામની નહીં ઉભે તો પેલો હરિયો અને પેલો એક પોપટિયો.
અમાર તો આ ખેતર હતું જ, ગાજર કાઢીને ઉડાઈ શેડાઈ દીધું. બે
શું શેડાઈ દીધું ભલા મોણા યાર, પેલી સાઈડ નજર કરો, જો હરિયો તો નેકમાં પડ્યો તો તે નેક પાઈ નાખી, ચાર દન હમી કરી રહી. આમ પેલો પોપટિયો તો વચ્ચે વચ પડેલો ને છ હાથ ડોકા પાઈ નાખ્યા. બોલો હવે નુકસાન કેટલાનું આવ્યું મને?
તો પછી સરપંચ ને તો માળી હે, સરપંચ ને કહેતા હોય તો.
સરપંચ જ ગગનમાં ઊંઝા ખબર જ પડતી નહીં યાર કોઈ.
અમાર તો અમાર બાજરી વાવી છે, હવે પહેરવાની તૈયારી કરવી.
જિંદગી આખી ઊંઘવામાં જતી રહે અને આ બધું રમણ ભમણ કરી નાખશે હીરા. જો પોણી આપણે બેન એક જ નેકમાં આવે અને હીરા તોડી તોડીને જતી રહે ને આપણે ઘડીક વાર હમી કર કર કરવાની.
વાત સાચી. ઈ વાત સાચી. સારું, તો હવે વર રાખશે, બીજું શું તારે.
હમણાં માથું કરીને ઊંઘો એવી રીતે હમણાં કરીને ઊંઘતા હોય તો.
અમારી યાર બગાડ કરે ને પેલી સાઈડ ગાયો પાહી.
શું બગાડ કરે યાર, જો કી પેલા આપણે તો ગાય ગાય તો તમાકુ ના યાર ફરે, અને પેલા ગાવડાઓ આખલાઓ નહીં ફરતા અંદર.
ઈ વાત સાચી.
આ પોચમી દન ઈયન જાતા કરે, હવે છઠ્ઠી દન ઈયન હાથ પગ નહીં હોય, ફાઇનલ છે.
આ ઈ તો હવે હું વર રાખી છું, અમે હોય ઓરડીઓ જ હોય એટલે ચાલે.
શું એડી ભલા માણસ આપણું છે ને હવે જાવ છે આપણું સાઈડ.
એ સારું, જા.
પેલું બિયારણ લેતા હું બાજરીનું.
ચા બા પીવી નહીં?
ના, ચા ને પી, બિયારણ લેવા જાવ બાજરીનું.
એ સારું જા.